ભરૂચના દહેજમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવ્યો છે, જેના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. દહેજના સેઝ-2માં આવેલ નિયોજન કેમિકલ કંપનીમાં મોડી રાતે અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના કારણે અગનજ્વાળાઓ દૂર દૂર સુધી નજરે પડી હતી. કંપની સંચાલકોએ આગની જાણ કરતા જ ફાયર ફાઈટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. લગભગ 5 કલાકની જહેમત બાદ 16 જેટલા ફાયર ટેન્ડરો દ્વારા આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. કંપનીના MPP-3 પ્લાન્ટમાં રાસાયણિક પ્રક્રિયા દરમિયાન આગ ફાટી નીકળી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે, જેમાં કંપનીનું વેરહાઉસ સહિત પ્લાન્ટ બળીને ખાખ થઈ ગયો હતો. ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ શરૂ કરી હતી. જોકે બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી.